હાલો મિત્ર, નમસ્કાર. એલ ન્યૂઝ ધાર્મિક ચેનલમાં તમારું સ્વાગત છે. એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી ધાર્મિક ચેનલ છે. મિત્રો, અત્યારે આપણે એક ભૂદેવની ત્યાં છે. આપણે મકર સંક્રાંતિ વિશે જાણશું. દાદા, ઓમ બ્રહ્માય નમઃ.
ઓમ મહારુદ્રાય નમઃ.
તો આપણે મહેશ દાદા, કઈ રીતનું છે? હમણાં જાણવા મળ્યું છે કે 14 તારીખે નથી, 15 તારીખે છે. વિશેષમાં તમે દર્શકોને બતાવો.
હવે મકર સંક્રાંતિ 14મી જ આપણે એક તહેવાર એવો છે કે 14મી જાન્યુઆરી આવે છે, પણ સમય સંજોગો અને પંચાંગની અંદર આપણે હવે 5થી 10 વર્ષ આપણે દર વખતે 15 તારીખે જ આવશે. આ વખતે 14મી જાન્યુઆરીએ રાતના 26:22 એનું સૂર્ય છે એનો પરિવર્તન થાય છે. એ હિસાબે જે કંઈ સંક્રાંતનો પુણ્યકાળ આપેલો છે એ 15મી તારીખે બપોર સુધી આપવામાં આવેલો છે. એથી દરેક રાશિઓની અંદર ફેરફાર બધા થોડા થોડા થાય છે અને સંક્રાંત જાય એટલે લગ્નગાળાની સિઝન, સારા સારા જે કંઈ કર્મ અટકેલા હોય, લગ્ન વિધિ છે કોઈ,
હા, લગ્ન.
લગ્ન જે કંઈ કરવાના, લગ્નની તિથિઓ પણ શરૂ થઈ જાય અને ઠેઠ હોરાષ્ટક બેઠે ત્યાં સુધી લગ્નના યોગ પણ આપેલા છે. એ સિવાય શુભ કર્મ બધા ત્યારથી 15 તારીખથી સારા થઈ જવા છે, થઈ જાય છે.
અને શું દાન શું કરવું જોઈએ લોકોને?
આમાં દરેક પ્રકારના દાન કીધા છે. જુદી જુદી રાશિઓ વિશે પણ જુદા જુદા દાનો કીધેલા છે. સંક્રાંત.
હા મહેશ, વિશેષમાં શું કહેવા માગો છો?
મકર સંક્રાંતિ ઉત્તર દિશામાંથી આવે છે, દક્ષિણમાં જાય છે. તેનું મુખ પૂર્વ દિશા તરફ છે, દ્રષ્ટિ નૈઋત્ય તરફ છે. આ વખત સંક્રાંતિનું વાહન અશ્વ છે, એટલે કે ઘોડો. એનું ઉપવાહન સિંહ છે. વસ્ત્ર કાળા છે. જાતિ દ્વિજ જાતિની છે. ધાન અને દુર્વા ધારણ કરેલા છે. તેની ઉંમર છે, મોટી ઉંમર બતાવવામાં આવેલી છે, એટલે કે વયોવૃદ્ધ છે. આભૂષણ એનું સોનું છે. ભક્ષણની અંદર એટલે કે ખાવાની અંદર કઠોર કઠોર તે કરે છે. ભોજન પાત્ર તેનું કાંસાનું રહેલું છે. કંચુકી ભૂરા રંગની છે. એની સ્થિતિ બેઠેલી છે. હાથમાં ભાલો ધારણ કરે છે. તેની અવસ્થા ભુક્તા છે. સંક્રાંતિ જે જે વસ્તુઓ સાથે સંબંધ ધરાવે છે તે તે દિશા પ્રદેશ વસ્તુમાં તકલીફો અનુભવાય છે.
અશુભ ફળ પણ પ્રાપ્ત થાય. ઘોડો, સિંહ જેવા વન્ય જીવો, તેની સાથે સંકળાયેલા સર્કસ, ઝૂમ વગેરેને સંક્રાંતિ બાદ તકલીફ આપે. કાળા રંગની વસ્તુ, સોનું, કાંસાના ભાવની અંદર વધારો થાય, કઠોર મોંઘું થાય. સંક્રાંતિની વય વૃદ્ધાવસ્થા હોવાથી વૃદ્ધોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે. સંક્રાંતિ સમયની કુંડલી તુલા લગ્નની છે, લગ્ન ભાગ્યાંશનો છે, લગ્નેશ પાપાસમાં છે. રાજદ્વારીઓ સુખ સુવિધા માટે ગેરકાયદેસરના રસ્તા અપનાવે. સૂર્ય લાભ સ્થાનનો સ્વામી થઈ ચોથા ભાવમાં મકર રાશિમાં પાપાક્ષયમાં છે. જોકે લાભ સ્થાન પર અને લગ્ન પર પણ ગુરુની દ્રષ્ટિ આવેલી છે, એટલે બંને ભાવ ગુરુથી નિમંત્રિત હોવાથી રાજધારીઓ, અધિકારીઓ ડરીને ભ્રષ્ટાચારથી દૂર રહે. આ વર્ષે પ્રજાનું સરકારની સર્જનાત્મક જાગૃતતા આપણને જોવામાં આવશે. પાંચમા ભાવમાં શનિ ચંદ્રનો વિષ યોગ છે, પરંતુ શનિ કેન્દ્ર ત્રિકોણ બંનેનો સ્વામી હોય, પાપાસમાં હોવા છતાં સુફળદાતા છે. ચંદ્ર સૌમ્યાસમાં છે, જેથી વિદેશી સંબંધોમાં ઉત્તમ સકારાત્મક પ્રગતિ આપણે જોવામાં આવશે. મુત્સદગીરીથી વિદેશના સંબંધો હલ થાય છે. ધનેશ મંગળ છે, ત્રીજે ઉપનાસ હોવાથી દેશનો જીડીપી પણ વધશે. નાણાકીય સ્થિતિ ખાદ્ય ઓછી થશે. વ્યયેશ બુધમાં ભાગ્યાસમાં છે, જેથી જનતાના સુખ સગવડોને નવી નવી યોજનાઓ સંક્રાંતિ બાદ આપણને પ્રાપ્ત થશે, પરંતુ સાથે સાથે પ્રજાની તકલીફોમાં વૃદ્ધિ થશે. ભારતને યુદ્ધનો ભય નથી. સંક્રાંતિ ફળ સૂર્યનારાયણ ભગવાનના ચરણોમાં આપણે અર્પણ કરી અને એ દિવસની અંદર આપણે કારાદાનનું વધારે મહાત્મ બતાવવામાં
કાળું દાન વધારે કરવું, જેમ કે તલ, અડદ.
અડદ, અને પશુઓને પણ ખવડાવવાનું, મૂંગા પ્રાણીઓને પણ ખવડાવવાનું કીધું છે. અને વરસાદના સંકેતો પણ આ આપણે જોવામાં આવે.
આપણે આજે દાન કરવાનું છે એ 15 તારીખે કરવાનું ને?
કારણ કે 14મી તારીખે રાતના બેસે છે, એ હિસાબે 15મી તારીખે દાનનું મહાત્મ બતાવવામાં આવેલું છે.
સમય સવારે 7,
સવારના એટલે રાતથી શરૂ થાય છે. રાતના 26 અને 22 એટલે કે રાતના 2:22થી શરૂ થઈ અને બીજા દિવસે 3 વાગ્યા, 2:45, 3 વાગ્યા સુધીનો 15મી તારીખે વહેલી સવારથી માંડીને પુણ્યકાલ બતાવવામાં આવેલો.
એટલે બ્રહ્મ મુહૂર્તમાં કરે તોય ચાલે, સવારે 4થી માંડીને 7 વાગ્યા સુધી.
હા, બ્રહ્મ મુહૂર્તમાં પણ ચાલે છે.
તો મિત્રો, આ રીતે આપણે મહેશ દાદા, મહેશ શુકલ દાદાએ આપણે જે માહિતી આપી, તો જય ભોળાનાથ, ઓમ બ્રહ્માય નમઃ. વિશેષમાં કંઈ કહેવા માગો છો?
હા, દરેકને મકર સંક્રાંતિના શુભ આશીર્વાદ. દરેકને સુખાકારી વધે અને આરોગ્ય સારું રહે, દેશ અને દુનિયાનું પણ સારું થાય એવા શુભ આશીર્વાદ સંક્રાંતના.